વિદ્યાર્થીઓ માટે રાહત ધરી ચોપડા વિદ્યાર્થીઓને શાળા કોલેજ માટે ફ્રી સહાય પણ આપવામાં આવે છે ત્યારે રાજ્યો ઉનાળાની ઋતુમાં ખાસ બાપલોને કેરીની સિઝનમાં રસ સીદડા રોટલી પનીર શાક જીરા રાઈસ તેમજ અલગ અલગ ભોજન દરરોજ આપવામાં આવે છે પ્રણમ જય જીરેન્દ્ર પરમ વેલફેર ફાઉન્ડેશન દ્વારા આ જગ્યાએ રોજે ભોજન ભક્તિ કરવામાં આવે છે જૈન પ્રમાણે અનુકંપા ભક્તિ કહેવાય આ અનુકંપામાં અત્યારે ગરમીની સિઝન છે અને કેરીની સિઝન પણ છે એટલે ગરમીને ધ્યાનમાં રાખીને અમે કેરીનો બાફલો દર રવિવારે આપીએ છીએ કેરીનો રસ પણ સિઝનમાં દર રવિવારે પીરસીએ છીએ એ સિવાય રવિવારે ઓલ્ટરનેટ ક્યારેક શરબત છે ક્યારેક શેરડીનો રસ છે એવી રીતે અલગ અલગ ડ્રિંક્સ પણ અમે અહીંયા સર્વ કરીએ છીએ અને કોલ્ડ ડ્રિંક્સ પણ અમે જાતે અમારા કિચનમાં બનાવેલું આપીએ છીએ તૈયાર લાવી અને એવી રીતે નથી આપતા એ સિવાય અમારા સંસ્થા દ્વારા છેલ્લા સવા દોઢ મહિનામાં આઈટીસી કંપનીના ચોપડા ફૂલસ્કેપ ચોપડા બે હજાર ડઝન એટલે કે એની એમઆરપી લગભગ સત્તર લાખ રૂપિયા થાય એ સાહીઠ ટકા ડિસ્કાઉન્ટમાં અમારા અલગ અલગ સાત સેન્ટરો પરથી વિતરણ કરવામાં આવેલ હતું એ સિવાય આ વર્ષ એકેડેમી યર્સ પૂરું થવા આવ્યું એનું પૂરું થયું એમાં જે તે વિદ્યાર્થીની કોઈ પણ કારણસર વર્ષ દરમિયાન ફી નથી ભરી શક્યા એવા લગભગ સિત્તેરથી એંશી બાળકોની વિદ્યાર્થીઓની સ્કૂલ કોલેજની ફી જે પણ બાકી હોય એટલે કે વર્ષ પૂરું થવા આવ્યું અને ચાલીસ હજારમાંથી પચીસ હજાર ભર્યા હોય અને પંદર હજાર બાકી હોય ફોર એક્ઝામ્પલ તો પંદર હજાર ભરી અને અમે પૂરું કરી આપ્યું એવી રીતે સિત્તેરથી એંસી બાળકોને અમે આ છેલ્લા બે મહિના દરમિયાન સાડા ચાર લાખ રૂપિયા સ્કૂલ ફી તરીકે ભર્યા છે એ સિવાય દર બાર તારીખે દરેક મહિનાની બાર તારીખે અમારો આયુર્વેદિક મેડિકલ કેમ્પ હોય છે અને એ કેમ્પ સુભાનપુરા રાખવામાં આવે છે એમાં હરસ મસા ભગંદર અને કેન્સરની દવા અને નિઃસંતાનપણાની દવા ફ્રી આપવામાં આવે છે એ સિવાયના કોઈપણ રોગની દવા વીસ ટકા ડિસ્કાઉન્ટમાં આપવામાં આવે છે આના માટે નાડી વૈદ શ્રી અર્જુનસિંહ બાપુ રાજકોટથી દર મહિને પોતાની સેવા આપવા માટે અહીં આવે છે આ સેવા પણ લગભગ એક વર્ષથી ચાલી રહી છે અને દર બાર તારીખે આ કેમ્પમાં લગભગ એંસીથી સો પેશન્ટો આવે છે અને એમાં વીસથી વધારે પેશન્ટો કેન્સરના હોય છે અને કેન્સરમાં એમની દવાથી એ ભસ્મ વગેરે આપે છે એનાથી લગભગ અત્યાર સુધીમાં દસ મહિના બાર મહિનાના ડ્યુરેશનમાં લગભગ વીસથી બાવીસ કેન્સરના પેશન્ટોને કેન્સરમાં પણ ઘણું રિલીફ થયેલું છે હું દીપક ગાંધી અને દર મહિને Subscribe now and press the bell icon. Never miss an update.